બોલો સાહેબ આજે કામદાર કિસાન મજદૂર વિરોધી નરેન્દ્ર મોદીની સરકારે કામદાર કિસાન વિરોધી જે નીતિઓ બનાવી છે કામદારના વિરોધના જે ચાર લેબર કોડ બનાવ્યા છે ખાનગીકરણને જે પ્રાધાન્ય આપ્યું છે અને દેશના ઉદ્યોગપતિઓ કોર્પોરેટ જગતને ફાયદા થાય એ પ્રકારના જે કાયદા બનાવ્યા છે તેમજ ખેડૂત વિરોધી જે ત્રણ કાળા કાયદા બનાવ્યા હતા અને દિલ્હી બોર્ડર ઉપર જે આંદોલન ચાલ્યું અને એમાં જે સમાધાન કરવામાં આવ્યું એ સમાધાનનો આજ સુધી અમલ કરવામાં આવ્યો નથી જે તેનીએ ટ્રેક્ટર ચડાવી ગાડી ચડાવીને જે ખેડૂત પુત્રને મારી ખેડૂતોને મારી નાખ્યા હતા અને એના જે વળતરના પૈસા પણ આજ સુધી ચૂકવ્યા નથી સમાધાનનો અમલ કર્યો નથી આંગણવાડીનું જે ખાનગીકરણ હોય કે આંગણવાડી આશા વર્કરની બહેનો કે જે સ્કીમ વર્કરના કામદારો છે બીજા બધા જે કામદારો છે એ લોકોને ફાયદાકારક કોઈ વાત આ વખતના બજેટમાં પણ પૂંકી નથી અને મોદી સરકારની નીતિઓ કામદાર કર્મચારી કિસોની કિસાન વિરોધી નીતિઓ છે એ નીતિઓના વિરોધમાં આજે આખા દેશમાં સોળ સત્તર તારીખે જે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે એના સમર્થનમાં આજે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન કિસાન સભા સીઆઈટીયુ આશા વર્કર યુનિયન આ તમામ પ્રકારના અમારા સંગઠનો તરફથી આજે બંધના એલાનને સમર્થન કરવા માટે આજે દેખાવો યોજવામાં આવે છે પણ કમનસીબની વાત એ છે કે ગુજરાતની પોલીસ ભાજપ સરકારના એટલા દબાવમાં છે કે લોકોનો જે અધિકાર છે લોકશાહી અધિકાર છે દેખાવો કરવાનો વિરોધ ન દાવાનો આ અધિકારને દબાવવાનો પ્રયાસ સરમુખત્યારશાહીની જેમ આ આ સરકાર કરી રહી છે ને પોલીસને પણ દબાણ કરી રહી છે અહીંના અમે મામલતદાર સાહેબ કલેક્ટર સાહેબને વિનંતી કરીએ છીએ કે આ પાકિસ્તાન નથી સરમુખત્યારશાહીનો દેશ નથી પણ આ લોકશાહી દેશ છે અને લોકશાહીમાં દરેકને વિરોધ કરવાનો અધિકાર છે એટલા માટે અમે અમને આ મંજૂરી આપી નથી એટલા માટે અમે આ જે સરકારી તંત્ર છે વહીવટી તંત્ર છે અને પોલીસ તંત્રના પગલાંને પણ અમારા યુનિયન તરફથી ખેડૂત સંગઠન તરફથી સીઆઈટી તરફથી વખોડી કાઢીએ છીએ આજે અમે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી અહીંયા બધા બેનો આંગણવાડીના દરેક કાર્યકર્તે આગળ બેનો અહીંયા મોડાસા હોલ ખાતે મળેલા છીએ અને જેની અંદર અમે બે દિવસનો સોળ અને સત્તર બે દિવસનો માસ સીએલ મૂકી અને હડતાલ પર ઉતરેલા છીએ આ હડતાલ અમારી કેન્દ્ર સરકારે જે બજેટ રજૂ કર્યું છે એના વિરુદ્ધમાં છે કારણ કે બે હજાર અઢાર પછી અમને એક પણ રૂપિયો બજેટ આપેલ નથી અને એક પણ રૂપિયોનો પગાર પણ વધારો આપેલો નથી આમ તો સુપ્રીમ કોર્ટમાં એવો ચુકાદો આવ્યો છે કે દરેક આંગણવાડી કાર્યકરને તેરાગરબેનને સરકારી કર્મચારી ગણવા જો અમને સરકારી કર્મચારી ગણ્યા હોય તો અમારા વેતનમાં વધારો કેમ નહીં ના ગુજરાત સરકાર અમને લઘુત્તમ વેતન આપે છે કે ના કેન્દ્ર સરકાર બજેટમાં કઈ અમારો વધારો કર્યો છે તો અમારે કેન્દ્ર સરકારને જણાવવું છે કે જો આવનારા સમયમાં જો તમે અમારી તાત્કાલિક બેઠક નહીં કરો અને અમારી અમારી માંગણીઓને નહીં સંતોષો તો આવનારા સમયમાં અત્યારે જે તકલીફો અમે ભોગવી રહ્યા છીએ એ આવનારા સમયમાં ચોક્કસ તમને પણ પડશે એ અમારા યુનિયન દ્વારા અમે જાહેર કરીએ છીએ